હાલો યુટ્યુબ ફેમિલી, બધાને Jay Mataji, જય શ્રી કૃષ્ણ. તો જોઈ શકો છો તમે, એટલે પતંગ પૂગેલી છે અત્યારે. અને કુલદીપ હવે રીલ સકલવા મળ્યા છે. તનવીરભાઈ હાથ પગ ધોવે છે અને માથું વળાવવાનું તૈયારી કરે છે. ચંદ્રેશભાઈ મોબાઈલમાં જોવે છે. આ તો બધા વારા ફરતી વારા ફરતી માથું વળાવે છે. અમરસિંહભાઈ નખ કાપે છે. હવે બધા કોક કોક બધા તૈયારી કરે છે. પ્રદીપભાઈની કાલમાં સગાઈ કરવા જવાની છે. કા પ્રદીપભાઈ?
હા.
શું કહેવા માંગો અમારી યુટ્યુબ ફેમિલીને?
તમે કીજો ઈ.
અમે કહી દઈએ. તો આવી રીતે છે. આજે સંદ્રાબેનની સગાઈ છે, એંગેજમેન્ટ, અને કાલે પ્રદીપભાઈની છે સગાઈ. તો ખારી ગામ કાલે જવાનું છે બધાને.
થોડું દેવાનું.
તો હવે અમારા બળુભાઈ કહે.
ખારી ગામ છે, કાલે હંધાઈ પગી જાજો, બરાબર? ગામના કોરડાથી જવાનું છે વ્યવહાર કરવા, પગી જાજો, બરાબર?
ને અત્યારે સરતાનપર બંદર છે કા બળુભાઈ?
હા, સરતાનપર બંદર છે અત્યારે.
અત્યારે પૂગી જશે સરતાનપર બંદર મિત્રો. બધા હેલા જાય છે.
ફોટો પાડ.
આદા હાર્દિકભાઈની મસ્તી જોઈ શકો છો તમે. તો અમે અત્યારે ફાઇનલ દરિયા વિશે પહોંચી ગયા છીએ. આ બધા તો મસ્તી કરે છે અને રમી રહ્યા છે. કોક ઠેકવાની વાતો કરે છે, કોક સેલ્ફી પાડી છે. ફોન ચક્કી છે પણ બહુ હાવ ઝાંખી ઝાંખી દેખાય છે અત્યારે. સૂરજ પણ આથમી રહ્યો છે. સૂરજ અસ્ત થાય છે. હવે કંઈક માછીમારોની કરામત હોય છે. અમરસિંહભાઈ જો અત્યારે ફોટો પાડે છે. હરખો પાડજો જયદીપભાઈ.
આ બધા તો મસ્તી કરે છે અને રમી રહ્યા છે. કોક ઠેકવાની વાતો કરે છે, કોક સેલ્ફી પાડી છે. ફોન ચક્કી છે પણ બહુ હાવ ઝાંખી ઝાંખી દેખાય છે અત્યારે. સૂરજ પણ આથમી રહ્યો છે, સૂરજ અસ્ત થાય છે. હવે કંઈક માછીમારોની કરામત હોય છે. અમરસિંહભાઈ જો અત્યારે ફોટો પાડે છે, હરખો પાડજો જયદીપભાઈ. તો જુઓ અત્યારે મિત્રો બધા બગલા પણ માછલી ખાય છે. ચાર્જિંગ. તો પૂથીને યુવી બે રેસ લગાડે છે. પૂથીભાઈ જીતી ગયા છે દરિયામાં. બધા નીકળ્યા છે. થોડી થોડી લાઈટ દેખાય, એના અલંગ આવેલું છે. અત્યારે હવે દરિયામાંથી બહાર નીકળી રહ્યા છીએ એમ બધા. બધી ટુકડી. હાર્દિકભાઈ ઠેઠથી લીટો કરતા ગયેલા હતા, લાકડું લઈ ગયેલા હતા એટલે. ભાઈ નાસ્તો કરે છે, કુલદીપભાઈ બહુકુફી ચા બનાવે છે. રતુબેનનો વિડીયો કોલ આવેલો છે. માછલીને સણ નીરી છે, ગોળિયું માછલીયું ખાય છે, ગોળિયું આવી છે ઝીણી ઝીણી માછલીઓ. ઘણી બધી માછલી છે. પહેલાં તો એક બે જ માછલી હતી. આવી કંઈક મોજ હતી સંતાન પરની. અને જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા અવનવા વિડીયો જોવા માટે જરૂરથી અમારી ચેનલની મુલાકાત લેજો અને એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો. બધાને જય હિન્દ, Jay Mataji.